બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કિનારા ગામે સરકારી પડતર જમીનમાં થયેલા ગેરકાયદેસર દબાણ અને બાંધકામને પગલે મામલતદારને કિનારા ગામના લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કિનારા ગામે સરકારી પડતર જમીનમાં થયેલા ગેરકાયદેસર બાંધકામને પગલે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અગાઉ પણ લેખિત અને મૌખિક રજૂઆત થતાં કાર્યવાહી નહીં કરવામાં આવતા અંતે ગામ લોકોએ એકત્ર થઈને સરકારી પડતર જમીન ઉપર થયેલા ગેરકાયદેસર બાંધકામ હટાવવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. જો બાંધકામ નહીં હટે તો ગાંધીજી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
અરજીભાઈ કમાભાઈ છે, હું કિનારા ગામનો રહેવાસી છું. સાહેબ, મારી અરજી એવી છે કે ગામની અંદર જે ગૌચર છે એ કાયદેસર 7/12ની અંદર ગૌચર, સરકારી ખરાબા બધું બોલે છે નકલ પ્રમાણે, છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતા નથી. આથી અમે ગ્રામજનોએ મામલતદાર સાહેબને આવેદન આપવા માટે આવેલા છે. અમે સાથે અરજી સાથે પુરાવા આપેલા છે, ચતુર્દિશા છે એની સાહેબ, અને ક્યાં એ માલિકી છે બધી સાહેબ અમે એમને માહિતી આપેલી છે સાહેબ.
મારું નામ જમોડ જિગ્નેશ બુધાભાઈ, ગામ કનારા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. એના માટે અમે અમારા ગામની અંદર ચાલી રહ્યા ભ્રષ્ટાચાર બાબતે જમીન ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટાચાર તો અનેક પ્રકારના થાય છે, પણ હાલ જમીનના ભ્રષ્ટાચાર બાબતે તારીખ 12/4/2024ના અંતર્ગત તાલુકા કક્ષાએ એપ્લિકેશન આપેલું ગેરકાયદેસર દબાણ બાબતેનું, અને ત્યારબાદ તારીખ 18/4/2024ના અંતર્ગત બીજી વાર એપ્લિકેશન આપેલું, છતાં પણ કાર્યવાહી નહીં. અને એના માટે આરટીઆઈ 2005 અધિનિયમ પ્રમાણે આરટીઆઈથી માંગ પણ કરેલી, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ કે કાર્યવાહી કરવામાં આવેલ નથી.